Evrat-Jeevrat-Jaya maa વિજયામા. દરેક નવ પરણેતર પરણ્યા પછી પહેલા અષાઢ વદની તેરસથી આ વ્રત લે અને અમાસે આ વ્રત પૂરું કરે. આ દિવસે વ્રત કરનાર ઉપવાસ કરે, સવારે નાહી ધોઈ મંદિરે જઈ એવ્રત જીવવ્રત નામની દેવીઓનું પૂજન કરે. દિવસે માત્ર ફળફળાદી ખાય અને રાતે જાગરણ કરે. આ વ્રત 5 વર્ષ સુધી કર્યા પછી ઉજવાય. ખાસ કરીને આ વ્રત કરનારે પતિના દીર્ઘાયુષ માટે પ્રાર્થના કરે. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. તેઓ બધી વાતે સુખી, પણ સંતાન વિના એમના મનમાં ચિંતા રહ્યા કરે. બ્રાહ્મણ તો તપ કરવા નીકળ્યો. ગામથી દૂર જંગલમાં ગયો. ત્યાં એક મહાદેવજીનું દેહરું જોયું. બ્રાહ્મણ દેહરામાં ગયો અને તપ કરવા બેઠો. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ અને 6 દિવસ થયા, છતાં મહાદેવજી પ્રસન્ન ન થયા. એટલામાં ત્યાં એક શિકારી બકરું લઈને આવ્યો. એણે તો જય મહાદેવજી કહીને બકરાની ગરદન પર તલવારનો ઝટકો દીધો. મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ તે આપું. શિકારીએ કહ્યું, ભગવાન, મારે 7 છોકરા જોઈએ. મહાદેવજી કહે, જા, તારે 7 છોકરા થશે. શિકારી વરદાન લઈ ચાલતો થયો. બ્રાહ્મણ વિચારમાં પડ્યો કે હું આટલી બધી ભગવાનની ભક્તિ કરું છું, 6 દિવસથી તો મેં અનાજ પણ ખાધું નથી, છતાં ભગવાન પ્રસન્ન ન થયા અને શિકારીએ ન કરવાનું કામ કર્યું છતાં તુરંત પ્રસન્ન થયા. શું ભગવાનને ઘેર અન્યાય જ હશે? એ તો મહાદેવજીની પિંડી ઉપર માથું પછાડી મરી જવા તૈયાર થયો. બ્રાહ્મણ જેવું માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવજી પ્રકટ થયા અને કહ્યું કે હે બ્રાહ્મણ, મરવા શીત તૈયાર થયો છે, જે જોઈએ તે માંગ. બ્રાહ્મણ બોલ્યો, પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારે ઘેર પારણું નહીં અને પેલા શિકારીને એક ઘડીમાં 7 છોકરા. ભગવાને બ્રાહ્મણને શાંત કર્યો અને કહ્યું, જો પેલો છાણનો પોદરો કેટલા કીડા ખદબદે છે. શિકારીને 7 છોકરા આપ્યા, પણ એવા જાણજે. જા, તારે એક છોકરો થશે, છોકરાને ભણાવજે ખરો, પણ ભણી રહ્યા પેલા પરણાવીશ નહીં.
બ્રાહ્મણ તો ઘેર ગયો. થોડા દિવસે બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. 1 માસ, 2 માસ, 4 માસ, 8 માસ ને 9 માસે બ્રાહ્મણીને તો દૂધ જેવો રૂપાળો છોકરો જન્મ્યો. એ તો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. છોકરો 5 વર્ષનો થયો ને નિશાળે મૂક્યો. બધા નિશાળિયા કરતા એ ભણવામાં ખૂબ જ હોશિયાર. જે વાંચે તે ધ્યાનથી વાંચે, એને તો બધા પાઠ મોઢે જ થઈ જાય. આમ છોકરો 12 વર્ષની ઉંમરનો થયો. ગામમાંથી છોકરાના સગપણ માટે નારિયેળ આવવા માંડ્યા. બ્રાહ્મણનો જીવ ઝાલ્યો ન રહ્યો. છોકરાનું સગપણ કરી લગ્નનું મુહૂર્ત કઢાવ્યું અને જાન જોડી. કાકા, મામા, સગા સંબંધી સાથે જાન ઉપડી. છોકરાને પરણાવી જાન પાછી વળી. અડદમાં આવી ત્યાં તો અષાઢ માસની અમાસ, અંધારી રાત અને વાદળા ચડ્યા. વીજળી ઝબૂકવા લાગી. જોત જોતામાં મેઘ મુશળધારે તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદો થંભી ગયા, ગાડા ચાલતા બંધ પડ્યા. બધા નીચે ઉતરી ચાલવા માંડ્યા. એવામાં ઓચિંતાનો વરના પગે સાપે દંશ દીધો. વર તો ઓ બાપરે કઈ ચીસ નાખી ધરતી પર ઢળી પડ્યો. બધા થંભી ગયા. વીજળીના ઝબકારે જુએ છે તો મોટો કાળો નાગ સડસડાટ ચાલ્યો જાય છે. થોડી વારમાં વરની આંખો ફાટી ગઈ, દેહમાંથી પ્રાણ પંખેરું ઉડી ગયું. બધાએ વિચાર કર્યો કે જે થનાર હતું તે થયું, હવે શું કરવું? જો આપણે અહીં બહુ વાર રોકાશું તો જીવથી જઈશું. મળદાને કાલે સવારે આવીને વ્યવસ્થા કરીશું, એમ કહી બધા ચાલતા થયા. છોકરાના મા બાપ પણ રડતા રડતા ચાલતા થયા. વહુને ઘણી ઘણી વિનવણી કરી, પણ વહુ એકની બે ન થઈ. એ તો પોતાના પતિનું માથું ખોળામાં લઈને ભયાનક જંગલમાં વરસતા વરસાદમાં એકલી ભીંજાતી બેઠી. એણે વિચાર કર્યો કે મને મારા જીવનો તો ભય નથી, પણ મારા પતિના મળદાને વાઘ દીપડા ખેંચી જશે તો અવગતિ થશે. એણે તો મુર્દાને ખંભે ઉપાડ્યું અને પડતી આખરતી ચાલવા માંડી. વીજળીનો ઝબકારો થયો. એના અંજવાળામાં છેટે એક દેહરું દેખાયું. વહુ શબને લઈને મંદિરમાં પેઠી અને અંદરથી સાંકળ ભીડી. મધરાત થઈ અને એવરતમાં આવ્યા. જુએ છે તો દેરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી. એવરતમાં બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે, પિચાસ છે, ચુડેલ છે?
કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરીશ. વહુનું કાળજું કંપી ઉઠ્યું. ધ્રુજતા ધ્રુજતા કમાડ ઉઘાડ્યા. એવરતમાને જોતા જ વહુ બોલી, માતાજી, ખમ્મા કરો, હું ભૂત નથી, પ્રેત નથી, દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી તમારે આશરે આવી છું. પરણીને આવતા રસ્તામાં મારા સ્વામીને સાપ ડસ્યો. માતાજી, મારા સ્વામીને જીવતા કરો. બોલતા બોલતા વહુનો કંઠ રૂંધાઈ ગયો. એવરતમાં બોલ્યા, તારો ધણી જીવતો કરું, મારું કહ્યું કરીશ? વહુ બોલી, તમે જે કહેશો તે કરીશ માં. એટલું કહેતામાં તો મુર્દાએ પાસું ફેરવ્યું. બીજો પહોર થયો ને જીવરતમાં આવ્યા. દેહરાના કમાડ બંધ જોઈને પૂછ્યું, મારા મંદિરમાં કોણ છે? ભૂત છે, પ્રેત છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરીશ. વહુએ કમાડ ઉઘાડ્યું, જુએ છે તો જીવરતમાં. વહુ બોલી, હું ભૂત નથી, પ્રેત નથી, દુખિયારી સ્ત્રી છું. મારા સ્વામીના મુર્દાનું રખેવાળું કરું છું. માતાજી, મારા સ્વામીને સજીવન કરો. જીવરતમાં બોલ્યા, તારા સ્વામીને જીવતો કરું, પણ મારું કહ્યું કરીશ? વહુ બોલી, તમે કહેશો તે બોલ પાડીશ માં. એટલું કહેતામાં મુર્દાએ બીજું પાસું ફેરવ્યું. ત્રીજો પહોર થયો ને જયામાં આવ્યા. એમણે પણ દેહરું બંધ જોઈને પૂછ્યું, મારા દેહરામાં કોણ છે? કમાડ ઉઘાડ, નહીં તો બાળીને ખાખ કરીશ. વહુએ કમાડ ઉઘાડ્યા. જયામાં જુએ છે તો એક મરદું પડેલું. વહુએ જયામાં આગળ પોતાના પતિને જીવતો કરવાની વિનવણી કરી. જયામાં બોલ્યા, તારા સ્વામીને સજીવન કરું, મારું કહ્યું કરીશ? વહુએ કહ્યું, માડી, તમારો એક એક બોલ પાડીશ. એટલું કહેતામાં તો મળદામાં શ્વાસ ચાલતો થયો. ચોથો પહોરે વિજયામાં આવ્યા. એમણે દેહરું બંધ જોયું. એમણે પણ કમાડ ઉઘાડવા કહ્યું. વહુએ કમાડ ઉઘાડ્યા. તેમના કહેવા પ્રમાણે કરવા પણ વહુ કબૂલ થઈ. વિજયામાએ પાણી ભરીને અંજલિ છાંટી. વરરાજા સજીવન થયા. વહુ તો હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. વરે પૂછ્યું, આપણે અહીં ક્યાંથી? મને તો ભૂખ લાગી છે, તરસ લાગી છે. વહુએ પાણી પાયું અને દોડતી વનફળ લઈ આવી. જમ્યા પછી બંને જણ કાંકરીઓ વીણીને રમવા માંડ્યા. એટલામાં સવાર થયું. ગાયોના ગોવાળની દ્રષ્ટિ પડી તો વર વહુને કાંકરીઓ રમતા જોયા. ગોવાળે ગામમાં વાત કરી કે દેહરામાં વર અને વહુ તો કાંકરીઓ રમે છે. વરના મા બાપ ગામમાં હતા, એમને કાને વાત પહોંચી. બ્રાહ્મણ તો રોકડ મૂકીને દેહરામાં આવ્યો. આવીને જુએ તો પોતાનો છોકરો સજીવન દીઠો.
જાનના બધા માણસ આવી પહોંચ્યા અને વર વહુને વેલમાં બેસાડી બળદ જોડ્યા. ઢોલ વાગતા થયા અને જાન ઉપડી. વર કન્યા ઘેર આવ્યા. તેમને માએ વધાવી લીધા. વર વહુ તો આનંદમાં રહેવા લાગ્યા. સમય વીત્યો ને વહુને છોકરો જન્મ્યો. કેવો રૂપાળો છોકરો, જાણે ગુલાબનું ફૂલ. મધરાત થઈને એવરતમાં આવ્યા. તેમણે પૂછ્યું કે વહુ ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. મારો બોલ પાડીશ? જે કહેશો તે પાડીશ માં. તો લાવ છોકરો મને આપ. વહુએ તો છોકરાને બાળોતિયામાં વીંટીને માતાજીને આપ્યો. માતાજી તો છોકરાને લઈને અલોપ થઈ ગયા. સવારે સાસુ ઘોડિયામાં જુએ છે તો છોકરો ન મળે. સાસુએ પૂછ્યું કે વહુ, છોકરો ક્યાં ગયો? વહુએ કહ્યું કે બા, મને ખબર નથી. વહુના આવા ઉત્તરથી સાસુને વેમ પડ્યો કે રાત્રે એકલી મસાણમાં રહેલી તો નારે રાણ ચૂડેલ થઈ હોય. સાસુએ વળી પૂછ્યું, વહુ, છોકરો ક્યાં ગયો? રાન ખાઈ ગઈ તો નથી ને? આખા ગામમાં સાસુએ વાત ફેલાવી કે વહુ છોકરાને ખાઈ ગઈ. ગામમાં હાહાકાર વર્તાયો. વહુને તો બીજી વાર મહિના રહ્યા. 9 મહિને તેને છોકરો અવતર્યો. સાસુએ તો ઓરડામાં ઘોડિયું મૂક્યું અને ઘોડિયા પાસે સૂઈ રહી. મધરાત થઈને જીવરતમાં આવ્યા. વહુ ઊંઘે છે કે જાગે છે? જાગું છું માતાજી. મારો બોલ પાડીશ ને? હાજ તો. તો લાવ તારો છોકરો. માજી, છોકરો તો મારી સાસુ પાસે છે. તું આપે છે ખરી ને? હાજ તો. તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું. સાસુ તો ઊંઘતી રહી ને જીવરતમાં છોકરાને લઈને અલોપ થઈ ગયા. સાસુ સવારે જુએ છે તો ઘોડિયામાં છોકરો ન મળે. એણે તો વહુને ભૂંડી ગાળો દીધી અને ફરીથી ગામમાં વાત ઉડાડી. વહુને ત્રીજી વાર મહિના રહ્યા. 9 મહિને છોકરાનો જન્મ થયો. સાસુએ વિચાર્યું કે રાંડ બે વખત છોકરાને ખાઈ ગઈ, આ વખતે તો આખી રાત ચોકી કરું. એણે ફળીના બધા માણસોને ભેગા કર્યા. હાથમાં લાકડીઓ લઈને બધા ચોકી કરે છે. મધરાત થઈ ને જયામાં આવ્યા. વહુને કહેવા લાગ્યા કે વહુ, જાગે છે કે ઊંઘે છે? જાગું છું માતાજી. મારો બોલ પાડીશ ને? હાજ તો માં. તો લાવ તારો છોકરો. માતાજી, છોકરો તો મારી સાસુ પાસે છે, પણ તું તો આપે છે ને? હું કેમ ના આપું માં? તો લાવ બાળોતિયું. વહુએ તો બાળોતિયું આપ્યું. માતાજીએ ચોકી કરનારાઓની આંખોમાં ઘેન મૂક્યું અને બધા ઊંઘવા લાગ્યા. માતાજી છોકરો લઈને ચાલતા થયા.
સવારે સાસુ જુએ છે તો છોકરો ન મળે. એ તો રોવા ને કકડવા લાગી. ગામમાં બધાયને નવાઈ લાગી. વાત છેક રાજાને કાને પહોંચી. વહુને ચોથી વાર મહિના રહ્યા ને છોકરાનો જન્મ થયો. આ વખતે તો રાજાએ પોતે ચોકી કરવાનું કબૂલ્યું. ચારે બાજુએ ચોકીઓ મૂકી રાજા પોતે ઘોડિયા પાસે ઉઘાડી તલવારે બેઠા. મધરાત થઈને વિજયામાં આવ્યા. વહુ જાગે છે કે ઊંઘે છે? જાગું છું માતાજી. મારો બોલ પાડીશ ને? હાશ તો લાવ તારો છોકરો. છોકરો તો મારી પાસે નથી માં, છોકરાની તો રાજા ચોકી કરે છે. તું તો આપે છે ને? વિજયા માએ પૂછ્યું. મારાથી ના કેમ કહેવાય માં? તો લાવ બાળોતિયું. વહુએ બાળોતિયું આપ્યું ને માતાજી તો બધાને ઊંઘાડીને છોકરો લઈને ચાલતા થયા. સવારે રાજા ઘોડિયામાં જુએ તો છોકરો ન મળે. સાસુ તો માથું ને પેટ કૂટવા લાગી કે રાંડ ચુડેલ મારા ચાર છોકરા ખાઈ ગઈ. રાજા પણ વિચારમાં પડ્યો. પાંચમી વાર વહુને છોકરી થઈ અને તો જીવતી રહી. વહુ કહે, બાઈજી, મારે તો ગોરણીઓ જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું. સાસુ ગુસ્સામાં બોલી, તને ફાવે તે કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાય ધોઈ મંદિરમાં ગઈ, ચારે દેવીઓને ચાંદલા કર્યા અને બોલી, Evratમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં ચારે બહેનો મારે ત્યાં ગોરણીઓ થઈને જમવા આવજો. સાંજ પડી. Evratમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં ચારે બહેનો જમવા આવી. તેઓ જમતા હતા ત્યાં તો ઘોડિયામાં છોકરી રડી. માતાજી પૂછે છે, છોકરી કેમ રોઈ? છોકરી કહે, સૌને બબે ભાઈને, મારે એકે નહીં. માતાજીએ એક એક છોકરો આપ્યો. વહુને તો ચાર છોકરા પાછા મળ્યા. ચારે માતાજી તો દીકરા આપીને ચાલતા થયા. વહુએ માંડીને બધી વાત કહી. હવે બધા સમજ્યા કે પોતાના સ્વામીને બચાવવા વહુએ ચાર ચાર છોકરાઓનો ભોગ આપ્યો. બધા વહુના વખાણ કરવા લાગ્યા. Evratમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં જેવા નાની વહુને ફળ્યા એવા અમને સૌને ફળજો. અમારો સુહાગ સદા અમર રાખજો અને અમારા બાળકો ઉપર સદા અમી દ્રષ્ટિ વરસાવજો. જય માતાજી. એટલે આજે અષાઢ માસનો અંતિમ દિવસ એટલે કે દિવાસો, એટલે સર્વ પર્વોનો વાસો.
દિવાસાથી જ વ્રત, તહેવાર અને ઉત્સવોનો પ્રારંભ થાય છે. દિવાસાથી લઈ દિવાળી સુધી લગભગ 100 દિવસનો સમય રહે છે અને તે સંપૂર્ણપણે ઉત્સવમય રહે છે. એટલે જ અષાઢી અમાસનો દિવસ ખૂબ જ ઉત્તમ આવે છે અને ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. તો હરિયાળી અમાવસ્યા અને દિવાસાના શુભ અવસર પર આપ સર્વને હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી.